નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય Shre krishna. મિત્રો, ભૂલથી પણ ઘરના મુખ્ય દરવાજાની સામે ન રાખો આ વસ્તુઓ, નહીં તો મરતા સુધી ગરીબી તમારો સાથ નહીં છોડે. આવા ઘરમાં લક્ષ્મીનો પ્રવેશ ક્યારેય નહીં થાય. મિત્રો, વિડીયોમાં આપણે નવો સંકેત વિશે જણાવીશું જે તમને મળે તો સમજી લો કે તમે કોઈ સાધારણ મનુષ્ય નથી, તમારી પાસે કોઈ દિવ્ય શક્તિ છે. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીશું કે ઘરના મુખ્ય દરવાજાની સામે કઈ વસ્તુઓ ન રાખવી જોઈએ. તમે ગમે તેટલી પૂજા કરો પરંતુ દેવતાઓ હંમેશા તમારાથી નારાજ રહે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘરની અંદર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધારવાના હેતુથી ઘણા મહત્વપૂર્ણ ઉપાયો આપવામાં આવ્યા છે. વાસ્તુ અનુસાર ઘરનો દરેક ભાગ સકારાત્મક અને નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને જો તેને યોગ્ય જગ્યાએ રાખવામાં ન આવે તો તે ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે. તેનાથી ઘરની આર્થિક સ્થિતિ પર અસર પડે છે અને ઘરમાં મુશ્કેલી આવે છે. જો તેને કોઈ સ્થાન પર રાખવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ઘરમાં સુખ શાંતિ બની રહે છે. મિત્રો, વાસ્તુ અનુસાર ઘરનો મુખ્ય દરવાજો દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ અને વૈભવનું પ્રવેશદ્વાર છે, પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તેની સામે કોઈ એવી વસ્તુઓ રાખવામાં આવે જે નકારાત્મકતા ફેલાવે છે તો પરેશાનીઓ, ગરીબી અને રોગો ઘરમાં પ્રવેશ કરે છે. એટલે જ વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દરવાજાને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુ અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે મુખ્ય દરવાજાની સામે ન હોવી જોઈએ. આ વસ્તુઓ માત્ર અશુભ તો હોય જ છે, પણ તેઓ અનેક પ્રકારની સમસ્યાઓ ઊભી કરે છે. તેની અસર પરિવારની મહિલાઓ, વડીલો પર પડે છે અને કેટલીક બાબતોમાં પરિવારની મુખ્ય વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે અને તેમને સ્વાસ્થ્યની સાથે આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ પરિવારની મુખ્ય અસરો વિશે. દરવાજાની સામે કઈ વસ્તુ છે જેને અશુભ માનવામાં આવે છે? પરંતુ તે પહેલા તમને વિનંતી છે કે જો તમે વિડીયોને હજુ સુધી લાઇક નથી કર્યું તો એક લાઇક કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય દરવાજાની સામે ગંદુ પાણી એકઠું થવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનાથી વાસ્તુ દોષ થાય છે. ગંદા પાણીમાં અનેક પ્રકારના બેક્ટેરિયા ઉગે છે જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેથી જો ઘરની સામે ગંદુ પાણી જમા થઈ જાય તો તેને તાત્કાલિક દૂર કરવું જોઈએ. વાસ્તુ અનુસાર જો આ ગંદુ પાણી પશ્ચિમ દિશામાં જમા થાય તો ધનનું નુકસાન થવાનો ડર હંમેશા રહે છે. હવે વાત કરીશું કાંટાવાળા છોડ. કાંટાળો છોડ ઘણી વખત લોકો ઘરની સુંદરતા વધારવા માટે ઘરની સામે કાંટાવાળા છોડ રાખે છે, પરંતુ આવું કરવું બિલકુલ ખોટું છે. મુખ્ય દરવાજાની સામે કાંટાવાળા છોડ રાખવાથી મુશ્કેલી સર્જાય છે, પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ ઘટે છે, સાથે જ શત્રુઓની સંખ્યા પણ વધે છે.
તેથી ઘરની સામે કાંટાવાળો છોડ ન રાખવો. ઘરના મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ કે સુગંધિત ફૂલ લગાવો. ત્રણ, કેટલાક લોકો ઘરના મુખ્ય દરવાજાની સામે ડસ્ટબિન રાખે છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પીડાદાયક છે અને ધનની ખોટનું સૂચક માનવામાં આવે છે, તો આવું ન કરો મિત્રો. ડસ્ટબિન ઉત્તર દિશામાં ન રાખવું જોઈએ. આ દિશા દેવી દુર્ગા માટે શુભ માનવામાં આવે છે, લક્ષ્મીની દિશા માનવામાં આવે છે. જો આપણે નંબર ચારની વાત કરીએ તો ત્યાં ઇલેક્ટ્રિક પોલ છે. ઘણા ઘરોની સામે ઇલેક્ટ્રિક હોય છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. મુખ્ય દરવાજાની સામે થાંભલો હોવો ખૂબ જ નુકસાનકારક છે. એટલા માટે મુખ્ય દરવાજો બનાવતી વખતે હંમેશા આ વાતનું ધ્યાન રાખો. નંબર પાંચ, વૃક્ષો, છોડ. ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડહોડ ન હોવા જોઈએ, તેનાથી વાસ્તુ દોષ થાય છે. સાથે જ સૂર્યપ્રકાશ પ્રવેશવા નથી દેતો. જો સવારે સૂર્યપ્રકાશ ઘરના મુખ્ય દ્વાર પર પ્રવેશે તો સ્વાસ્થ્યની દૃષ્ટિએ પણ સારું રહે છે. આ સાથે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહે છે. એટલા માટે ઘરના મુખ્ય દરવાજાની સામે ઝાડ રાખવું શુભ માનવામાં આવતું નથી. અને છઠ્ઠી વસ્તુ, વેલા પર ચઢવું. ઘરની સામેથી વેલા પર ચઢવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર તેનાથી વિરોધીઓની સંખ્યામાં વધારો થાય છે અને વ્યક્તિની પ્રગતિમાં અવરોધો ઊભી થાય છે. નંબર સાત, વાસ્તુ અનુસાર મુખ્ય દ્વારથી ઊંચો રસ્તો હોવો દુઃખદાયક છે, એટલે કે તમારા મુખ્ય દ્વારનો ઉમરો રોડ કરતા ઊંચો હોવો જોઈએ. આઠ, મુખ્ય દરવાજાની સામે સીડી બનાવશો ન હોવી જોઈએ, જેનાથી પ્રગતિમાં અવરોધો આવે છે, જેનાથી બાળકોને અભ્યાસમાં સફળતા મળતી નથી. નવ, મુખ્ય દરવાજાની ઉપર માતા લક્ષ્મીની તસવીર કે તકતી બિલકુલ ન લગાવવી જોઈએ, તેનાથી માં લક્ષ્મી ઘરની અંદર પ્રવેશ કરતી નથી, બહાર સુધી રહે છે. માતા લક્ષ્મીની તસવીર હંમેશા ઘરની અંદર રાખવી જોઈએ, અથવા તમારે માતા લક્ષ્મી અને માતા લક્ષ્મી સાથે જોડાયેલી તમામ વસ્તુઓ અલમારીની અંદર રાખવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા ઘરની અંદર હોય છે. ઘણા લોકો દરવાજે દેવી લક્ષ્મીનું ચિત્ર લગાવે છે, પછી દેવી લક્ષ્મી દરવાજામાંથી જ પાછી ફરી જાય છે અને ક્યારે ઘરમાં પ્રવેશતી નથી. એક શૂન્ય, ઉમરા વચ્ચે ક્યારેય ન બેસવું જોઈએ, ખાસ કરીને સાંજે. આનાથી તમારા ઘરમાં બરબાદી આવી શકે છે અને એવું માનવામાં આવે છે કે જે કોઈ ઘરના ઉંબરા પર બેસે છે તેને આવનારા સમયમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે અને આવા ઘરમાં દેવી દેવતાઓ રહેતા નથી. ઉમરા વચ્ચે ક્યારેય ચંપલ ન રાખવા જોઈએ.
સ્વચ્છતા હંમેશા જાળવવી જોઈએ, કારણ કે આમાં લક્ષ્મીના માર્ગમાં જો કોઈ અડચણ આવે તો તમારે આ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. આ સિવાય એ પણ ધ્યાનમાં રાખો કે તમારે તમારા મુખ્ય દરવાજા પર ક્યારેય કાટવાળું કે જૂનું તૂટેલું તાળું ન વાપરવું જોઈએ, કારણ કે એવી માન્યતા છે કે કાટવાળું તાળું લગાવવાથી વ્યક્તિના જીવનમાં કાટ લાગી જાય છે. મિત્રો, જો તમને આ નવ સંકેતો મળી જાય તો સમજી લેજો તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. ભગવાન ભલે પ્રત્યક્ષ રીતે દેખાતા નથી, પરંતુ આડકતરી રીતે તે આ દુનિયાના દરેક કણમાં હાજર છે. એ પણ સાચું છે કે આપણામાંથી કેટલાક ખૂબ નસીબદાર છે, કારણ કે ભગવાન તેમને આશીર્વાદ આપે છે, એમના પર ભગવાનની વિશેષ કૃપા છે અને કેટલાક એવી શક્તિઓ હંમેશા તેની આસપાસ હાજર હોય છે જે તેને દરેક સમયે સાચો રસ્તો બતાવે છે અને દરેક મુશ્કેલીમાં તેની મદદ કરે છે. એટલું જ નહીં, આ દૈવી શક્તિઓ કેટલીક એવી વ્યક્તિઓને પસંદ કરે છે જે સાચા માર્ગ પર ચાલે છે અને અન્યને માર્ગદર્શન અને મદદ પણ કરી શકે છે. પરંતુ આપણે કેવી રીતે જાણી શકીએ કે કઈ વ્યક્તિઓમાં અલૌકિક શક્તિ છે અથવા કઈ વ્યક્તિઓ પર ભગવાનનો આશીર્વાદ છે? મિત્રો, આ સંકેતો વિષય જાણીએ તે પહેલા તમે હૃદયથી જે પણ દેવી દેવતાઓને માનતા હોય તેનું નામ કમેન્ટમાં અવશ્ય લખજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો ચાલો તમને જણાવી દઈએ કે આપણા પ્રાચીન ગ્રંથોમાં કેટલાક એવા સંકેતો જણાવવામાં આવ્યા છે જેના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે તે લોકોમાં ભગવાનની કૃપા અને અલૌકિક શક્તિઓ તમારામાં હાજર હોય છે. તો ચાલો જાણીએ તે ચિહ્નો વિશે. પ્રથમ સંકેત, જો કોઈ વ્યક્તિ મંદિરને જુએ તો અથવા તેની આજુબાજુના પરિસરમાં ઘણી વખત સ્વપ્નમાં જોવા મળે છે તો આવા વ્યક્તિને શાસ્ત્રોમાં ભાગ્યશાળી માનવામાં આવે છે. તે લોકો જેઓ સ્વપ્નમાં ભગવાનનો વારંવાર ઇન્ટરવ્યૂ લે છે તે વ્યક્તિઓ સાથે દૈવી શક્તિઓ સંકળાયેલી હોય છે. ભગવાન આવા વ્યક્તિઓને અમુક ચોક્કસ સંકેતો પણ આપી શકે છે, જેના દ્વારા તે વ્યક્તિ સમજી શકે કે અલૌકિક શક્તિઓ દરેક પગલે તેની સાથે છે. બીજો સંકેત, જે વ્યક્તિ પોતાના રોજિંદા કામમાંથી બચેલો સમય ભગવાનની ભક્તિ, પૂજા અને જપમાં વિતાવે છે અને ભગવાનને સત્ય તરીકે સમજવામાં સક્ષમ છે, વાસ્તવમાં તે વ્યક્તિની આસપાસ દૈવી શક્તિઓનું એક પવિત્ર વર્તુળ હોય છે, જેના કારણે તે ભગવાનનો અનુભવ કરે છે. પાંચમી નિશાની, ભગવાનની કૃપાથી આશીર્વાદ પામેલા લોકોમાં એક અનન્ય શક્તિ છે અને તે શક્તિ પૂર્વસૂચન છે. અગમચેતી એટલે કે ભવિષ્યમાં થનારી કેટલીક ખાસ ઘટનાઓ પહેલાથી જ ખ્યાલ આવી જાય છે.
જો તમને પણ ભવિષ્યમાં થનારી કોઈ દુર્ઘટના કે સારી ઘટના વિશે ખ્યાલ આવે છે તો તમારા પર ભગવાનની વિશેષ કૃપા છે. ત્રીજી નિશાની, જે લોકોમાં વાસના, ક્રોધ, ઈર્ષ્યા, આસક્તિ, લોભ અને અહંકાર જેવી ભાવનાઓ નથી હોતી તેમના પર ભગવાનની વિશેષ કૃપા હોય છે. આવા લોકો વ્યભિચાર કરતા નથી, તેઓ ગુસ્સે થતા નથી કે ક્રોધ પર કાબૂ રાખે છે. આવા વ્યક્તિ ક્યારે પોતાના મોંથી દુર્વ્યવહાર કરતી નથી. આવી વ્યક્તિ પોતાના મનમાં કોઈ પણ પ્રકારની ઈર્ષ્યાની લાગણી રાખ્યા વિના અન્ય લોકો સાથે દયા અને પ્રેમની લાગણી સાથે વર્તે છે. આવી વ્યક્તિ સંતોષી સ્વભાવની હોય છે, એટલે કે તે કોઈ પણ બાબતની ચિંતા કરવા માંગતો નથી, અતિશય લોભ નથી, તે પોતાને જે મળે છે તેનાથી સંતુષ્ટ માને છે. ચોથો સંકેત, જે વ્યક્તિ સમાજ પ્રત્યેની પોતાની જવાબદારીને ધ્યાનમાં રાખીને સત્કર્મ અને પુણ્યનું કામ કરે છે અને મુશ્કેલીમાં રહેલા લોકોને અને ગરીબ અને અસહાય લોકોને શક્ય તેટલી મદદ કરે છે. આપત્તિના સમયે મનુષ્ય અને પશુ પક્ષીઓને દરેક રીતે મદદ કરે છે અને વૃદ્ધ, અસહાય અને અશક્ત લોકોની સેવા કરવાનું પોતાનું કર્તવ્ય સમજો. આવા લોકો ખરેખર સમાજ માટે ઉદાહરણરૂપ સાબિત થાય છે. પરંતુ અમે તમને જણાવી દઈએ કે દરેક વ્યક્તિ આ કામ નથી કરતી. આ કાર્ય તે વ્યક્તિ કરે છે જેના પર ભગવાનની વિશેષ કૃપા હોય છે, તો જ તે વ્યક્તિની અંદર આવા ગુણો ઉત્પન્ન થાય છે. આવી વ્યક્તિ અંતમાં મોક્ષની પ્રાપ્તિ કરે છે. પાંચમો સંકેત, કેટલાક લોકોને હંમેશા તેમની આસપાસ ચોક્કસ પ્રકારની સુગંધ અનુભવે છે. હંમેશા સુગંધિત ફૂલો, ધૂપ, લાકડીઓ, ધૂપ અથવા કપૂર હવામાં તરતા હોય તેવી પવિત્ર સુગંધનો ઝાટકો અનુભવે છે તો તે તેમની આસપાસ ભગવાનની દિવ્ય શક્તિ હોય છે. છઠ્ઠી નિશાની એ સમય છે. ભગવાન એટલે કે બ્રહ્મ મુહૂર્ત સવારે ત્રણ ત્રણ શૂન્યથી પાંચ ત્રણ શૂન્ય અથવા છ વાગ્યા સુધી આ સમય આપણા શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તને દેવતાઓનો સમય માનવામાં આવે છે, કારણ કે આ સમયના વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર હોય છે. જો કોઈ વ્યક્તિ દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં પોતાની જાતે જાગે અને તે વ્યક્તિ પોતાના રોજિંદા કામમાંથી ખૂબ જ પ્રસન્ન મનથી નિવૃત્ત થઈને ભગવાનની પૂજા કરે અને ઉગતા સૂર્યને અર્ઘ્ય આપે તો તે વ્યક્તિ સાથે ચોક્કસપણે દૈવી શક્તિઓના આશીર્વાદ હોય છે, જેનો અર્થ છે કે ભગવાનની કૃપા આવી વ્યક્તિ પર રહે છે. સાતમો સંકેત, ઘણી વખત આપણે bhajan kiratan કે કથા સાંભળવા મંદિર કે ધાર્મિક સ્થળે જઈએ છીએ. ભલે ગમે તેટલું સુંદર ભજન હોય કે વાર્તા ગમે તેટલી સારી હોય, વચ્ચે વચ્ચે આપણું ધ્યાન ભટકાઈ જાય છે અને ક્યારેક આપણે આપણા ઘર વિશે વિચારીએ છીએ, ક્યારેક તેઓ તેમની કોઈ પણ સમસ્યા અથવા તેમની આસપાસ બેઠેલા લોકો વિશે વિચારવાનું શરૂ કરે છે.
પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જેઓ bhajan kiratan કે કથા સાંભળવામાં એટલા મગ્ન થઈ જાય છે કે તેઓને કંઈ જ ખબર પડતી નથી. તેઓ માત્ર પોતાની આસપાસ પવિત્રતા અનુભવે છે અને ખૂબ જ શુભ અવાજો સાંભળે છે. તો આવી વ્યક્તિને અલૌકિક શક્તિઓ ચોક્કસપણે સાથ આપે છે. આઠમો સંકેત, જે વ્યક્તિ ભગવાનના ચરણોમાં જ પરમ આનંદની અનુભૂતિ કરે છે અને ભગવાનની ભક્તિને જ વાસ્તવિક આનંદ માને છે, આવી વ્યક્તિ ન તો દુઃખી થઈ શકે છે અને ન તો કોઈને દુઃખી કરી શકે છે. આવા વ્યક્તિનું મન અને મન હંમેશા શાંત રહે છે, જેથી તે સત્ય અને સદાચારના માર્ગથી ક્યારેય ભટકતો નથી. તે ભગવાન દ્વારા આપવામાં આવેલ વિશેષ આશીર્વાદ છે, જેના કારણે તેને સમાજમાં હંમેશા માનસન્માન મળે છે. નવમો સંકેત, જો તમને તમારી કુળદેવી દેવતાનું નામ સ્મરણ કરવામાં આવે અથવા તમે મનમાં યાદ કરો છો અને તમારા શરીરના રૂવાટા ઊભા થવા લાગે તો સમજી લેજો કે તમારી કુળદેવી દેવતા તમારી સાથે છે, તે તમારું રક્ષણ ડગલેને પગલે કરી રહ્યા છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય Shre krishna, રાધે રાધે.